અ, જેમાં આપણે એમ કહીએ કે અ, અ, એ સારવારની અંદર તમામ પ્રકારના રોગો જે લેવા પટેલ હોસ્પિટલ અને કે કે પટેલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ મધ્યે જે સેવા સારવાર ઉપલબ્ધ છે, એવા તમામ પ્રકારના જે રોગો છે, અ, જેમ કંઈ આપણે અ, જે હાડકાના રોગો છે, સ્ત્રી રોગ છે, અ, હૃદયની વાત છે કે કેન્સર વિભાગ છે, અ, યુરોલોજી વિભાગ છે, તમામ જે વિભાગો છે એમની જે સેવા સારવાર થવાની છે.
ખાસ કરીને કયા કયા ડૉક્ટરો ઉપલબ્ધ રહેશે?
અ, કચ્છના જે નામાંકિત બધા જે હોસ્પિટલો છે, જે આપણે યાદી આપી છે, એવા હોસ્પિટલના બધા કચ્છના ડૉક્ટરોની અ, સેવા ઉપલબ્ધ અ, કરાઈ છે. અને અ, વિશેષ કરીને કારણ કે અમારું જે આયોજન છે કે ખૂબ મોટી સંખ્યામાં જે બધાએ અ, દર્દી નારાયણ પધારવાના છે, તો એમને પહોંચી વળવા માટે અ, અમે અમદાવાદથી પણ જે એક્સપર્ટ ડૉક્ટર છે, નિષ્ણાત ડૉક્ટરને પણ અહીંયા ઉપસ્થિત અ, રાખી અને અ, સમય બચે એ રીતે આખું આયોજન છે.
દર્દીઓ કઈ રીતે લાભ લઈ શકશે?
દર્દીઓ તમે જોશો કે અહીંયા આગળ દર્દીઓ આવશે અને એમને નામ નોંધણી કરાવી અને એ કેમ્પ દરમિયાન જે કોઈ એમને એમ લાગે કે અહીંયા દવાથી જ સારું થઈ જવાની વાત છે તો ફ્રી દવા અ, આપવામાં આવશે. એમને એમ લાગે ડૉક્ટરને કે હોસ્પિટલમાંથી આગળ ફર્ધર ટ્રીટમેન્ટ માટેની લઈ જવાની વાત છે, તો ત્યાં હોસ્પિટલમાં અ, એ ક્રમ પ્રમાણે એમને બોલાવવામાં આવશે. એમની જે કંઈ સારવાર થશે, જે કંઈ ઓપરેશન જે કંઈ હોય એ તમામ ફ્રી હશે અને એમાં અ, જે દવાઓ જે છે એ પણ ફ્રી આપવામાં આવશે. એટલે એક પેશન્ટ પાસે એક પણ રૂપિયો આ કેમ્પ દરમિયાન લઈ અ, લેવામાં નહીં આવે. ફક્ત શરત છે કે અમારી બંને જે હોસ્પિટલો છે, હોસ્પિટલોમાંથી જે સારવાર થવાની છે એ તદ્દન ફ્રી છે.